સુરત શહેરમાં સૌથી વૈભવી અને પ્રીમિયમ સિનેમા અનુભવની રજૂઆત સાથે મૂવી જોવાનો અનુભવ એક નવા સ્તરે પહોંચી ગયો છે. અગસ્ટ એન્ટરટેનમેન્ટ દ્વારા વિકસિત અને મુક્તા એ2 સિનેમાઝ દ્વારા સંચાલિત આ નવો પ્રીમિયમ થ્રી સ્ક્રીન સિનેમા પ્રમુખ ગ્રુપના ઓર્બિટ પ્લાઝા, ગોડાદરા ખાતે સ્થિત છે અને તે શ્રેષ્ઠ લક્ઝરી, આરામદાયક અને અત્યાધુનિક તકનીક સાથે તૈયાર કરવામાં આવ્યું છે. અગસ્ટ એન્ટરટેનમેન્ટે મુક્તા એ2 સિનેમાઝ દ્વારા સંચાલિત પ્રીમિયમ થ્રી સ્ક્રીન પ્રોપર્ટી સાથે સુરતનો સૌથી વૈભવી સિનેમા અનુભવ લોન્ચ કર્યો છે. પસંદગીના પ્રેક્ષકોને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરેલા સિનેમામાં પ્રીમિયમ રેક્લાઇનર્સ, આલિશાન સોફા અને ઉચ્ચ ગુણવત્તાવાળી બેઠક વ્યવસ્થા છે, જે અસાધારણ આરામ સુનિશ્ચિત કરે છે. અત્યંત પ્રીમિયમ ઇન્ટિરિયર, આકર્ષક ડિઝાઇન અને સુસંસ્કૃત વાતાવરણ દરેક મુલાકાતને યાદગાર અને વૈભવી અનુભવ બનાવે છે. આ સિનેમાના અનુભવને વધુ વિશેષ બનાવે છે તે ઉચ્ચ ગુણવત્તાવાળી સિલ્વર સ્ક્રીન, અદ્યતન 3D projection અને પલ્સ ડોલ્બી સાઉન્ડ, જે સરસ દ્રશ્યો અને દમદાર ઓડિયો સાથે વાર્તાઓને જીવંત કરે છે. સિનેમાની દરેક બારીકીને એવી રીતે તૈયાર કરવામાં આવી છે કે સિનેમેટિક શ્રેષ્ઠતા અને પ્રીમિયમ હોસ્પિટાલિટીનું સંયોજન જોવા મળે છે. આ પ્રસંગે તેમના વિચારો શેર કરતા અગસ્ત એન્ટરટેનમેન્ટના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર રજત હક્સરે જણાવ્યું હતું કે અમે સુરતમાં સાચા અર્થમાં ખરેખર લક્ઝરી અને પ્રીમિયમ સિનેમાનો અનુભવ લઈને આવવા માટે ખૂબ જ ઉત્સાહિત છે. મુક્તા એ2 સિનેમાના ચીફ ઓપરેટિંગ ઓફિસર સાત્વિક લેલેએ પોતાના વિચારો શેર કરતા જણાવ્યું હતું કે અમારું ધ્યાન દર્શકોને દરરોજ એક સહજ અને ઉત્તમ મૂવી જોવાનો અનુભવ આપવા પર છે. પ્રમુખ ગ્રુપ દ્વારા વિકસાવવામાં આવેલો પાંચમો માળ ઓર્બિટ પ્લાઝા, સન્ડે લગુન નજીક, દેવદ કુંભારિયા રોડ, ગોડાદરા, સુરત સ્થિત આ નવું સિનેમા અગસ્ત એન્ટરટેનમેન્ટ અને મુક્તા એ2 સિનેમા બંને માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે, કારણ કે તેઓ સમગ્ર દેશમાં અનુભવ આધારિત અને પ્રીમિયમ સિનેમા સ્થળોના વિસ્તરણ તરફ આગળ વધી રહ્યા છે.
આપનું નામ?
મારું નામ વિજેન્દ્ર શર્મા. હું રિજનલ મેનેજર ગુજરાત, રાજસ્થાન અને છત્તીસગઢના બધા સિનેમાઝ જોઉં છું મુક્તા એ2 સિનેમાઝમાં.
આજે કઈ સુરતના કયા વિસ્તારમાં સિનેમાનું ઓપનિંગ કરવામાં આવ્યું છે અને આમાં કઈ કઈ ફેસિલિટી?
આજ રોજ સિનેમામાં ઓગસ્ટ એન્ટરટેનમેન્ટ, જે પાવર્ડ બાય મુક્તા એ2 સિનેમાઝ છે, આજે સુરત ઓર્બિટ પ્લાઝા બાય પ્રમુખ, ગોડાદરા રોડ ખાતે ત્રણ સ્ક્રીનનું એક પ્રીમિયમ મલ્ટીપ્લેક્સ અમે લોકોએ ઓપન કરેલ છે. ત્રણેય સ્ક્રીનની અલગ અલગ વિશેષતા છે. Screen 1, screen 2, screen 3, જેની અંદર તમને recliner, premium sofa, premium lounger બધી જ ફેસિલિટીઝ છે. દરેક સ્ક્રીનના, ત્રણેય સ્ક્રીનના ઇન્ટિરિયર તમે જોશો, બરાબર છે? સાઉન્ડ સિસ્ટમ એ તદ્દન અલગ રહેશે. આની અંદર પલ્સ છે, ડોલ્બી ડિજિટલ્સ છે. એની સાથે અમે લોકોએ આજે આ સિનેમાનું ઓપન ઉદ્ઘાટન કરેલ છે.
જે સુરતનો જે પોશ વિસ્તાર હોય છે, જનરલી બધા સિનેમા ત્યાં આ વિસ્તારમાં સિનેમા ઓપનિંગ કરવાનું મેઇન
એટલે જ અમે કર્યું. હવે તમે જુઓ જો પોશ વિસ્તાર, આજે જે ગોડાદરા રોડ છે, it's one of the growing the futuristic property છે. અહીંયા બી પોપ્યુલેશન આવી રહ્યા છે. હવે તમે જોશો કે અહીંના પ્રેક્ષકોને ક્યાંક જવું પડતું હશે. આજે કોઈ અહીંયા રહેતું હશે 4 કિલોમીટર, 5 કિલોમીટર દૂર. એટલે અમે એ બી ટાર્ગેટેડ ઓડિયન્સ કરીને એક કહેવાય કે જે પોશ વિસ્તારમાં જે સિનેમા છે એ લક્ઝરી ફીલ અમે આ વિસ્તારમાં આપેલ છે અને we are very confident, અમને બહુ કોન્ફિડન્સ છે કે અમારો ડેટા અને અમે લોકોનો કહેવાય ને કે સારો પ્રતિસાદ બી અહીંયા મળશે.
જે સુરતના જે લોકો છે એ લોકોને શું કહેશો પોતાના સિનેમા?
સુરતના જે લોકો છે એમને અમારે એટલું જ કહેવું છે કે મુક્તા એટી સિનેમાનું આ પહેલું સુરતમાં સિનેમા છે અને ગુજરાત ખાતે અમારું આઠમું સિનેમા છે. અહીંયા તમે જોશો કે ટિકિટ્સની સાથે સાથે ફૂડ એન્ડ બેવરેજીસમાં તદ્દન અમારે રેસ્ટોરન્ટ જેવું મેન્યુ છે, જેમાં popcorn, cola, nacho, samosa, pizza, burgers, એક ઓથેન્ટિક મેન્યુ અમારું અહીંયા આવેલ છે. એટલે જે પણ પ્રેક્ષકો સુરતના અહીંયા આવશે, આઈ એમ શ્યોર કે એક લક્ઝરી સિનેમેટિક એક્સપિરિયન્સ લઈને અહીંથી જશે અને વારંવાર અહીંયા આવશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.